ચૈત્રી પૂનમ બની બાધાની પૂનમ, માનતા પૂરી કરવા માથે ગરબી લઈને અંબાજી પહોંચ્યા ભક્તો. એકાવન શક્તિપીઠોમાં શક્તિપીઠ અંબાજીનો અનેરો મહિમા છે, જ્યાં ચૈત્રી પૂનમમાં મા અંબેના દર્શનનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. ચોટીલાના ચામુંડ હોય કે પછી બહુચરાજીમાં બહુચર સ્વરૂપે હોય, પણ ભાદરવી પૂનમની જેમ હવે ચૈત્રી પૂનમનું પણ તેટલું જ મહત્વ અંબાજીનું વધી ગયું છે. આ ચૈત્રી પૂનમ હવે બાધાની પૂનમના નામથી ઓળખાવા લાગી છે. આજે ચૈત્રી પૂનમ છે ત્યારે શક્તિપીઠ અંબાજીમાં ભાદરવી પૂનમના મેળાની જેમ જ આ ચૈત્રી પૂનમે પણ તેટલું જ માનવ મહેરામણ અંબાજી ખાતે પહોંચે છે. મોટી સંખ્યામાં પદયાત્રીઓ પગપાળા યાત્રા કરી અને અંબાજી પહોંચતા હોય છે, જેના કારણે અંબાજીના માર્ગો જય અંબેના નાદથી ગુંજી ઉઠે છે. ખાસ કરીને જેમ ભાદરવી પૂનમે ધજા ચડાવવાનું વિશેષ પ્રમાણ જોવા મળતું હોય છે, ત્યાં જ આ ચૈત્રી પૂનમે શ્રદ્ધાળુઓ પોતાની બાધા પૂરી કરવા માટે માંડવીને ગરબી લઈ અને મા અંબાના દ્વારે પહોંચતા નજરે પડ્યા હોય છે. વર્ષોથી પગપાળા યાત્રા કરી અંબાજી પહોંચતા યાત્રિકો આજે પણ અંબાજી પહોંચી પોતાની બાધા માનતા પૂરી કરે છે. એક નહીં પણ અનેક સંખ્યામાં માથે ગરબી લઈ અંબાજી મંદિરે પહોંચી પોતાની માનતા પૂર્ણ કરે છે. આ ગરબીને ફૂલોના ગરબા પણ કહેવામાં આવે છે. આમ તો પદયાત્રીઓ માતાજીનો રથ લઈ અંબાજીની મોટી સંખ્યામાં યાત્રા કરતા હોય છે, પણ આ ચૈત્રી પૂનમે શ્રદ્ધાળુઓ રથ તો ખરા પણ માથે ગરબી લઈ પગપાળા અંબાજી પહોંચે છે. આ ગરબી સાથે હવે શ્રદ્ધાળુઓ પોતાની બાધા માનતા પૂર્ણ કરવા ધજાઓ લઈ અને માતાના મંદિરે પહોંચતા નજરે પડ્યા છે. અંબાજીમાં હવે દિન પ્રતિદિન મા અંબે પ્રત્યે લોકોની શ્રદ્ધા જેમ જેમ વધારો થતો જાય છે તેમ આવા મેળાવડાઓ પણ વધતા રહ્યા છે. તેમાં પણ ખાસ કરીને કોરોના બાદ ચોક્કસપણે લોકોની આસ્થામાં વધારો થયો છે. શક્તિપીઠો ભક્તોથી ઉભરાવા લાગ્યા છે.